નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના આભૂષણોની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની, તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજની વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઘટાડો જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ થોડીક ક્ષણો માટે ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં. જેની વાત કરીએ તેની પહેલાં આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે છન્નું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચોસઠમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી છન્નું હજાર ચારસોમાં. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો ચાંદીની સાથે સાથે સોનાના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે સૌથી વધારે પસંદ કરતા હોઈએ છીએ. જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને ચોવીસમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર બસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ બાવન હજાર ચારસોમાં. તો મિત્રો, તમે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવા માંગો છો તો તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતા હોય છે, તો તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ વીસ હજાર આઠસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરીને ઘટાડામાં જોવા મળ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.